મિત્રો, ગુજરાતમાં SIRની કામગીરી શરૂ થઈ ગઈ છે અને તમારા ઘરે BLO કંઈક આવું ફોર્મ આપી ગયા હશે. તો આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે તમે આ ફોર્મ બિલકુલ સરળતાથી કઈ રીતે ભરી શકો છો. આ વિડીયોમાં હું તમને એકદમ સરળ ભાષામાં સમજૂતી આપવાનો છું, જેથી તમને સંપૂર્ણ ડિટેલ સમજમાં આવી જશે. તો ફોર્મની ઉપર શરૂઆતમાં તો અહીંયા ચૂંટણી પંચનો લોગો હશે, ત્યારબાદ અહીં ભારતનું ચૂંટણી પંચ લખેલું હશે અને ગણતરી ફોર્મ, અને ત્યારબાદ નીચે અહીં તમારા BLOનું નામ અને નંબર લખેલો હશે. ત્યારબાદ અહીં તમારા નામ અને એડ્રેસની ડિટેલ તમને જોવા મળી જશે. મેં આ બધી ડિટેલ સિક્યુરિટી પર્પઝના કારણે હાલમાં હાઇડ કરેલી છે. અને ત્યારબાદ મિત્રો, શરૂઆત અહીંથી થાય છે, હાલનો ફોટો ચોંટાડો એવું લખેલું છે, તો તમારે એક પાસપોર્ટ સાઇઝનો ફોટો અહીંયા ચોંટાડવાનો છે. તો સૌપ્રથમ તો અહીંયા જન્મ તારીખ, અહીંયા તમારે પોતાની જન્મ તારીખ લખી નાખવાની છે. અહીંયા આધાર નંબર એ વૈકલ્પિક છે, એટલે કે તમારી પાસે જો આધાર કાર્ડ છે તો તમારે એનો આધાર કાર્ડનો નંબર અહીં લખી દેવાનો છે. જો તમે આધાર કાર્ડનો નંબર ના લખો તો ચાલશે. ત્યારબાદ ત્રીજા નંબરે મોબાઈલ નંબર, અહીંયા મોબાઈલ નંબર લખી નાખશો. પિતા અથવા તો વાલીનું નામ અહીં લખી નાખશો. પિતા ઓબ્લિક વાલીનો મતદાર ઓળખ નંબર, એટલે કે તમારા વાલીનો ચૂંટણી કાર્ડનો નંબર અહીંયા લખી નાખવાનો છે, જો હોય તો, અથવા તો ના લખો તો ચાલશે. માતાનું નામ અહીં લખી દેશો. માતાનો મતદાર ઓળખ નંબર, માતાના ચૂંટણી કાર્ડનો નંબર અહીં લખવાનો છે, ના હોય તો ના લખતા તો પણ ચાલશે. જીવનસાથીનું નામ જો લાગુ પડતું હોય તો, એટલે કે જો તમારા લગ્ન થઈ ગયેલા છે તો તમારે અહીં તમારા જીવનસાથીનું નામ લખવાનું છે. જીવનસાથીનો મતદાર ઓળખપત્ર નંબર જો ઉપલબ્ધ હોય તો તમારા જીવનસાથીના ચૂંટણી કાર્ડનો નંબર અહીં લખી નાખશો, જો ના હોય તો ના લખો તો ચાલશે. ત્યારબાદ હવે નીચે સ્લાઇડ કરશો. અહીં ફોર્મ બે ભાગમાં છે, આ પહેલો અને આ બીજો. હવે અહીંયા ઘણા માણસો કન્ફ્યુઝ થતા હોય છે, અહીં ઘણાને સમજમાં નથી આવતું. મિત્રો, એક વાત ખાસ યાદ રાખી લો કે અહીં તમારે કાં તો ડાબી બાજુની ડિટેલ એડ કરવાની રહેશે અથવા તો જમણી બાજુની ડિટેલ એડ કરવાની રહેશે. જો તમારે જમણી ડિટેલ ભરવાની આવશે તો તમારે ડાબી નહીં ભરવી પડે અને જો તમારે ડાબી ભરવાની આવશે તો તમારે જમણી નહીં ભરવી પડે. હવે વાત કરીએ સૌપ્રથમ ડાબી સાઈડની, જેમાં લખેલું છે છેલ્લા SIRની મતદાર યાદીમાં મતદારની વિગત. એટલે કે મિત્રો, વર્ષ 2002માં જો તમે મતદાર તરીકે નોંધાયેલા હતા, એટલે કે વર્ષ 2002માં જો તમારા પાસે ચૂંટણી કાર્ડ હતું તો તમારે ડાબી બાજુની વિગત લખવાની છે. અને મિત્રો, વર્ષ 2002માં મતદાર તરીકે એ જ માણસ નોંધાયેલ હોય, એવા જ માણસો પાસે ચૂંટણી કાર્ડ હોય કે જેની આજની તારીખમાં ઉંમર 41 વર્ષથી ઉપર હોય. એટલે કે જો તમારી ઉંમર 41 વર્ષથી નીચેની છે તો તમારે આ ડાબી સાઈડની વિગત ભરવાની આવશે નહીં, એટલે તમારે જમણી સાઈડની વિગત ભરવાની રહેશે. અને હવે જમણી બાજુની વાત કરીએ, જેમાં લખેલું છે જે સંબંધીનું નામ છેલ્લા SIRમાં અગાઉના કોલમમાં આપવામાં આવ્યું છે તેની વિગત. એટલે કે મિત્રો, જો વર્ષ 2002માં તમારી પાસે ચૂંટણી કાર્ડ નહોતું એટલે તમે આ ડાબી સાઈડની કોલમ નહીં ભરો, એના કારણે તમારે અહીં જમણી સાઈડ વિગત ભરવાની છે. પરંતુ તમારે વર્ષ 2002માં તમારા પિતા, તમારા માતા અથવા તો તમારા દાદા દાદી, આ ચારમાંથી કોઈ પણ એકની ડિટેલ જે 2002ના ચૂંટણી કાર્ડમાં હતી તે વિગત અહીં તમારે ભરવાની રહેશે.
જેમ કે હું જેની વિગત ભરું છું તેના પિતાની વિગત અહીં અમે ભરેલી છે. અને જો તમે એક સ્ત્રી છો અને તમારા લગ્ન થઈ ગયેલા છે અને તમારું નામ પણ 2002ની યાદીમાં નહોતું, તો તમારે પણ માતા પિતા અથવા તો દાદા દાદીના 2002ના ચૂંટણી કાર્ડના આધારે આ જ વિગત ભરવાની છે. તો સૌપ્રથમ તો અહીં નામની સામે તમારા માતા પિતા, દાદા દાદી જેની પણ વિગત ભરો છો તેનું નામ લખવાનું છે. હું પિતાના નામના આધારે ભરું છું, તો હું અહીં પિતાનું નામ લખું છું મગનભાઈ મનસુખભાઈ મકવાણા. ત્યારબાદ મતદાર ઓળખ નંબર એટલે કે પિતાનો ચૂંટણી કાર્ડનો નંબર અહીં લખવાનો રહેશે જો ઉપલબ્ધ હોય તો, નહીંતર ડેશ કરશું. સંબંધીનું નામ એટલે કે અહીં જે નામ લખેલું છે, જે મેં પિતાનું નામ લખેલું છે તેના સંબંધીનું નામ એટલે કે તેના પિતાનું નામ અહીં લખી નાખવાનું છે, મનસુખભાઈ કિરીટભાઈ મકવાણા. ત્યારબાદ સંબંધ એટલે કે અહીં તમે જેની વિગત ભરો છો તે તમારા સંબંધમાં શું થાય છે. અહીંયા પિતા થાય છે એટલે હું પિતા લખું છું. ત્યારબાદ જિલ્લામાં તમારો જે કંઈ પણ જિલ્લો છે તે લખી નાખશો. રાજ્યનું નામ અહીં લખી નાખશો. વિધાનસભા મત વિભાગનું નામ અહીં લખશો. વિધાનસભા મત વિભાગનો નંબર અહીં લખશો. ભાગ નંબર અહીં લખશો. ત્યારબાદ અનુક્રમ નંબર અહીં લખશો. મિત્રો, આ વર્ષ 2002ની વિગતો ગોતવામાં ઘણા માણસોને ખૂબ તકલીફ હોતી હોય છે, જેના કારણે હું તમને ઇલેક્શન કમિશનની વર્ષ 2002ની ઓફિશિયલ મતદાર યાદીની વેબસાઇટની લિંક આપી દઈશ આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં. તમે ત્યાં જઈ પોતાનું નામ, પિતાનું નામ અને અટક લખી અને વર્ષ 2002ની ડિટેલ મેળવી શકો છો. અને બીજી લિંક હું ગૂગલ ડ્રાઈવની પણ આપીશ, જેમાં તમે જશો એટલે તમને આખા ગુજરાતમાં જેટલા પણ જિલ્લા છે તે બધાની મતદાર યાદીની પીડીએફ મળી જશે. આ બેમાંથી તમને જે કંઈ પણ સરળ લાગે તેમાંથી તમે 2002ની ડિટેલ શોધી શકો છો.
કંઈક આવી રીતે તમે એસઆઈઆરનું ફોર્મ ભરી શકો છો. એસઆઈઆરને લગતા નવા નવા વિડીયો હું હજી લાવતો રહીશ, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી તમારાથી એક પણ વિડીયો મિસ ના થાય અને વિડીયો લાઇક કરવાનું ના ભૂલતા.